વડોદરાના છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી દારૂના મુદ્દે ચર્ચામાં રહ્યો છે અને જેમાં આજે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અઢી કરોડ ઉપરાંત દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. છાણી પોલીસે પકડેલા બે પોઈન્ટ પચાસ કરોડના દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો. છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલા અઢી કરોડ ઉપરાંતના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. છાણી પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી પોલીસ દ્વારા રૂપિયા અઢી કરોડ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે કાયદેસરની વિધિસર મંજૂરી મેળવ્યા બાદ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવીને કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો હતો. થોડા દિવસ પહેલા છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનો દારૂ પકડાયો હતો અને તેમાં પીઆઈ ગઢવી સસ્પેન્ડ થયા હતા. ત્યારબાદ પાંચ દિવસ પહેલા છાણી વિસ્તારમાં બાસઠ લાખના દારૂ સાથે કન્ટેનર પકડાયો હતો. ઉપરોક્ત બંને ગુનાનો દારૂનો જથ્થો હજી નાશ કરવાનો કોર્ટનો હુકમ મેળવ્યા નથી હોવાથી તેને રાખી મૂકવામાં આવ્યો છે, પરંતુ એ સિવાયના બાકીના અગિયાર ગુનાઓમાં કબજે લેવામાં આવેલા બે પોઈન્ટ પચાસ કરોડનો દારૂ આજે નાશ કરવામાં આવ્યો હતો.